Hello my dear friends, welcome to our YouTube channel. તો તમારા માટે આજે આપણે ફરી એકવાર લઈને આવી ગઈ છે જોબ રિગાર્ડિંગ ન્યૂઝ, બરાબર છે? તો તમે જોઈ શકો છો, smart City Ahmedabad ડેવલપમેન્ટ લિમિટેડની અંદર રિક્વાયરમેન્ટ આવી ગઈ છે, બરાબર છે? જોબ રિગાર્ડિંગ રિક્વાયરમેન્ટ આવી ગઈ છે, તો આપણે એનું એડ્રેસ જોઈ લઈએ છીએ, બરાબર છે? તમે જોઈ શકો છો, registered office, command and control centre, opposite Diwan Ballubhai school, near NID junction, Paldi, Ahmedabad 380007, બરાબર છે? તમે જોઈ શકો છો. નીચે આપણે જોઈએ તો smart City Ahmedabad ડેવલપમેન્ટ માટે ને અલગ અલગ પોસ્ટ માટે રિક્રુટમેન્ટ બહાર પાડવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, Ahmedabad ડેવલપમેન્ટ લિમિટેડ નીચે દર્શાવેલ 11 માસના કરારના, એટલે કે કોન્ટ્રાક્ટ બેઝડ રિક્રુટમેન્ટ રહેવાની છે, બરાબર છે? તમે જોઈ શકો છો કે તમારે જો આના માટે અપ્લાય કરવું હોય તો તમે એની માટે લાયક હોવ તો તમે એના માટે અપ્લાય કરી શકો છો, બરાબર છે? એની માટે તમને ડેટ આપી દેવામાં આવેલી છે લાસ્ટ, બરાબર? 25/7/2025ના રોજ તમે સાંજે 5:30 કલાક સુધી તમે અપ્લાય કરી શકો છો, બરાબર છે? તમે 5:30 સુધી અપ્લાય કરી શકો છો, બરાબર? અને આની અંદર ઓનલાઈન અરજી કરવાની નથી. આમાં તમારે રૂબરૂ અથવા તો રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા તમારે કુરિયરથી અરજી મોકલવાની રહે છે, બરાબર? એટલે કે ઓફલાઈન તમારે અરજી આપવાની રહે છે, બરાબર? સરનામું તમારે જોઈ શકો છો, બરાબર? સરનામું ફરી એકવાર તમને આપી દઈએ છીએ, બરાબર? સરનામું આ તમે જોઈ શકો છો, command and control centre, opposite Diwan Ballubhai school, near NID junction, Paldi, Ahmedabad, બરાબર છે? આ એડ્રેસ પર તમારે કુરિયર મોકલવાનું રહે છે, બરાબર? તમારી એ એપ્લિકેશન તમારે લખીને મોકલવાની છે, બરાબર છે? તો તમે જોઈ શકો છો, આપણે જોઈએ છીએ, સિરિયલ નંબર છે, નેમ ઓફ પોસ્ટ છે, વેકેન્સી કેટલી છે એ આપેલી છે અને રિક્વાયર્ડ એક્સપિરિયન્સ, એટલે કે એક્સપિરિયન્સ વ્યક્તિને જ આ લોકો પ્રેફરન્સ આપી રહ્યા છે અને એમની માટે જ રિક્વાયરમેન્ટ છે. તમે જોઈ શકો છો, રિક્વાયર્ડ ક્વોલિફિકેશન, ક્વોલિફિકેશન શું જોઈએ છે, બરાબર છે? અને મંથલી પે સ્કેલ કેટલું છે. તો આપણે જોઈએ, ચલો, ફર્સ્ટ પોસ્ટ માટે શું છે? GIS manager. GIS manager માટે એક પોસ્ટ રહેવાની છે. એની અંદર તમને રિક્વાયર્ડ એક્સપિરિયન્સ માંગેલો છે, minimum 8 to 10 year experience in GIS management, urban cities, smart cities with latest 3 year in a supervisory, બરાબર, ઓર લીડરશીપ રોલ, બરાબર છે? એટલે તમારે જે લાગુ પડતું હોય, તમારી પાસે એની માટે લાયકાત ધરાવતો તો તમારે આ વાંચી લેવાનું રહે છે. આપણે ક્વોલિફિકેશનની વાત કરીએ તો ક્વોલિફિકેશનની અંદર છે bachelor degree in geography, geospatial science, urban planning, environmental science, information technology, civil engineer or a related field, બરાબર? રિલેટેડ ફિલ્ડની કોઈપણ એક ડિગ્રી હોવી જોઈએ. A master degree in a relevant discipline preferred, બરાબર? તમે માસ્ટર કરેલું હોય પણ રિલેવન્ટ હોવું જોઈએ, બરાબર? અને મંથલી પે સ્કેલ આપણે જોઈએ તો 60,000 ટુ 80,000ની તમારી સામે સેલેરી રહે છે, બરાબર? મંથલી પે સ્કેલ તમારું રહે છે. બીજા નંબરની પોસ્ટ માટે જોઈ લઈએ તો GIS કોર્ડિનેટર અને એન્જિનિયરિંગ છે માંગેલી છે, બરાબર? એની માટે પણ એક જ પોસ્ટ છે. ચાર અલગ અલગ પોસ્ટ આપેલી છે અને ચારે માટે એક એક રિક્વાયરમેન્ટ છે, બરાબર?
આપણે કોઓર્ડિનેટરની વાત કરીએ તો એની અંદર મિનિમમ 3 ટુ 5 યરનું એક્સપિરિયન્સ માંગેલું છે, working with GIS in civil engineering, urban, બરાબર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એની અંદર આપણે ક્વોલિફિકેશનની વાત કરીએ તો bachelor degree in civil engineering, geospatial science or related field. એની અંદર મંથલી પે સ્કેલ તમે જોઈએ તો 45,000 to 55,000 તમારું પે સ્કેલ રહેવાનું છે. ત્રણ નંબરની વાત કરી લઈએ તો આપણે જોઈ શકીએ છીએ GIS કોર્ડિનેટર IT અને MIS, બરાબર છે. એની માટે પણ એક જ પોસ્ટ રહેવાની છે. Minimum 3 to 5 year experience રહેશે, બરાબર. Integrated GIS with MIS ERP સિસ્ટમની અંદર રહેવાનું છે. એની અંદર આપણે ક્વોલિફિકેશનની વાત કરીએ લઈએ તો bachelor degree information technology, computer science, GIS or related field, બરાબર છે. એના પે સ્કેલની વાત કરીએ તો same to as it is, same to same છે, 45,000 to 55,000 per month. Four નંબરની વાત કરી લઈએ છીએ આપણે GIS કોર્ડિનેટર, બરાબર છે, ટુ પ્લાનિંગ, ટાઉન પ્લાનિંગ, બરાબર. એની માટે પણ એક જ પોસ્ટ આપવામાં આવેલી છે. આપણે મિનિમમ એક્સપિરિયન્સની વાત કરીએ તો 3 to 5 year experience માંગેલો છે, બરાબર છે, વર્કિંગ વિથ GIS, બરાબર. GIS તમે જોઈ શકો છો, in urban planning or land use management. એની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ડિગ્રીની વાત કરીએ, ક્વોલિફિકેશન જોઈએ તો bachelor degree in urban planning, geography, GIS or a related field. એની અંદર પણ આપણે પે સ્કેલ જોઈએ તો as it is 45,000 to 55,000 salary રહે છે પર મંથ, બરાબર છે. અને નીચે તમે જોઈ શકો છો, બરાબર છે, ઉપરોક્ત જગ્યા માટે અરજી કરતી વખતે ઉમેદવારે ધ્યાને લેવાની અગત્યની સૂચનાઓ, બરાબર છે. આ તમારે કઈ રીતે અપ્લાય કરવું, બરાબર છે, કયો ફોર્મેટમાં અપ્લાય કરવું, એના માટેના આ નિયમો દર્શાવેલા છે. આ બધું તમારે યાદ રાખવાનું છે. તમે એમ ના વિચારતા કે તમે જો આની અંદર 11 મંથના કોન્ટ્રાક્ટ બેઝ પર તમે નોકરી કરો છો, પણ આગળ જઈને તમે આની અંદર કાયમી થશો, તો એ બિલકુલ ખોટી વાત છે, બરાબર છે. આમાં ચોખ્ખું લખી દેવામાં આવેલું છે કે આની અંદર તમારે કોઈ હકદાવા રહેશે નહીં. તમે જોઈ શકો છો, બરાબર. કોઈ પણ એવા વિચાર કરીને ન જવું કે આગળ જઈને આપણે પરમનન્ટ થશું. આની અંદર પરમનન્ટ થવાના નથી, બરાબર છે. આ તમારે નિયમો વાંચી લેવાના રહેશે બધા. વિડીયો આની અંદર તમને એક એક નિયમ સમજાવવા જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે, બરાબર છે. તમારે ડાયરેક્ટ જવું હોય, બરાબર, વેબસાઇટથી પણ તમે જોઈ શકો છો. આ તમને વેબસાઇટ આપી દઈએ છીએ, બરાબર, www.smartcityahmedabad.com, બરાબર છે. આ તમે જોઈ શકો છો, અહીં લિંક આપેલી છે. આ તમારે પૂરા પૂરા નિયમો વાંચી લેવાના રહેશે. 19 પ્રકારના નિયમો અલગ અલગ આપેલા છે, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો છો, smart city Ahmedabad development limited દ્વારા આ નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવેલું છે. આ નોટિફિકેશન તમને જોઈતું હોય તો આપણે આપણા ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશું, બરાબર છે. તો આ હતી માહિતી. ફોર્મેટમાં તમારે ઓફલાઈન આપવાનું રહે છે, બરાબર. કુરિયર દ્વારા તમારે અપ્લાય કરવાનું રહે છે અથવા તમે રૂબરૂ જઈને પણ આપી શકો છો, બરાબર છે. તો આની તમને લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. Thank you for watching video. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.